મહેસાણામાં શ્રી રામનવમી રથયાત્રા 1982થી શરૂ થઈ. અત્યારે હાલ આજના રોજ 38મી રથયાત્રા નીકળશે. આ રથયાત્રાનો ઇતિહાસ એવો છે કે શરૂઆતના વર્ષોમાં આ રથયાત્રા માત્ર પરામાંથી નીકળીને અહીંયા રેલવે સ્ટેશન સુધી થઈને પછી પાછી પરામાં પરત થયેલી. એના પછી થોડો રૂટ વધ્યો, પણ 1986-87થી એક રૂટ જે નિશ્ચિત થયેલો છે એ જે આજ સુધી ચાલ્યો આવે છે. આ રથયાત્રા મહેસાણા તોરણવાળી માતાના ચોકમાંથી નીકળી Rajmahal road, Gopinala, dairy road, Radhanpur ચાર રસ્તા, હાઈવે મોઢેરા ચાર રસ્તા, એસટી વર્કશોપ રોડ, ભમરિયા નાળા, રબારીવાસ, કસબા, ઊંચી શેરી, પટવાપોળ, વિકેવાડી થઈ લાખવડી ભાગોળ, ત્યાંથી શ્રીરામ ક્લબ, સિદ્ધપુરી બજાર, આઝાદ ચોક અને ત્યાંથી સ્ટેશન રોડ થઈને એ તોરણવાળી માતાના ચોકમાં પરત ફરે.
કેટલા વાગ્યાથી નીકળે છે અને કેટલા વાગે પરત થતી હોય છે?
આ બપોરે 2 વાગે રથયાત્રાનો પ્રારંભ થવાનો સમય છે અને રાત્રે 9:30 વાગે આ રથયાત્રા પરત ફરે છે, જે 7 કિલોમીટરનો માર્ગ કુલ ફરે છે.
જી. આ રથયાત્રા દરમિયાન દરેક ધર્મ, કોમ, બધા લોકો આમાં જોડાય છે કે કેવી રીતનું હોય છે?
હા, આ રથયાત્રા મહેસાણાનો એક સામૂહિક સમાજોત્સવ છે, કારણ કે આપણો મુખ્ય વિષય એ જ છે કે ભાવાત્મક એકતા, રાષ્ટ્રીય એકતાને બળ મળે.
ઓકે. બરાબર.
કોઈ પણ પ્રકારના ભેદભાવોથી પર થઈને લોકો એક દિવસે પોતાનો મહેસાણાનો ઉત્સવ છે માનીને ભેગા થાય, જેનાથી એકતા મજબૂત બને, સાંકળ એની મજબૂત બને, એવો અમારો આના પાછળ વિશ્વાસ છે.
બરાબર. બરાબર. પણ આ રથયાત્રામાં મેં જોયું કે ગ્રંથ મંદિર એટલે કે પુસ્તકનું પણ એક પ્રદર્શન છે.
હા, આ વર્ષે અમારી રામસેવા સમિતિ દ્વારા થતી જે પ્રવૃત્તિઓ વિવિધ છે, એમાં લગભગ 8થી 10 પ્રવૃત્તિઓ આખા વર્ષમાં સતત ચાલતી હોય છે.
બરાબર.
જેમાં એક આ નવું અમે છોગું ઉમેરી રહ્યા છીએ, સદગ્રંથ રથ, એટલે કે હરતું ફરતું પુસ્તક વેચાણ કેન્દ્ર વાહનની અંદર.
બરાબર. બરાબર.
અમારો મુખ્ય હેતુ એ છે કે લોકોને બહુ સસ્તા દરે, એટલે કે 25%થી લઈને 50% સુધીના કમિશન ઉપર દરેકને પુસ્તકો મળે અને ખાસ કરીને આધ્યાત્મિક છે, નૈતિક છે અને ધાર્મિક પુસ્તકો છે, બોધપ્રદ પુસ્તકો છે, બાળકો માટેને કંઈક સારું એમને સંસ્કાર આપનારા પુસ્તકો છે.
બરાબર.
આવા પુસ્તકોનું વેચાણ અમે ઘર ઘરની અંદર લઈ જવા માગીએ છીએ કે વધુમાં વધુ લોકો આ સંસ્કારી બને, આનો આપણો સંસ્કાર વારસો, આપણી સંસ્કૃતિ જળવાઈ રહે.
ઓકે, અહીંયા પ્રદર્શનમાં શું શું જોડાતું હોય છે? એટલે કેટલી લારીઓ કે કેટલા ટેબલો કે?
હા, આપણા આ વર્ષે લગભગ 50 ઊંટલારીઓ, જેમાં બધા રામાયણના ટેબ્લોઝ હોય છે, રામાયણના દ્રશ્યો હોય છે.
Okay okay okay
એની જે મુખ્ય આત્મા છે એ રામાયણ.
ઓકે,
એના પછી જે ભજન મંડળીઓ, મહિલા મંડળીઓ, લગભગ 15 મહિલા મંડળીઓ, ભજન મંડળીઓ જોડાશે. ગામડાઓમાંથી જે ટ્રેક્ટરો છે એ પણ લગભગ 8થી 10 ટ્રેક્ટરો જોડાશે. અન્ય જે કલાકારો કહેવાય, અલગ અલગ પ્રકારના રાસ મંડળો છે, શરણાઈ વાદકોવાળા છે, પછી નટ છે, અખાડા છે, આવા જે કલાકારો છે એ પણ લગભગ હું સમજુ છું 100 125 સંખ્યાની અંદર એ પણ જોડાતા હોય છે.
સરસ.
અને રથયાત્રામાં લોકોની જે જનમેદની છે આને જોવા માટે લગભગ 3થી 3.5 લાખ લોકો મહેસાણામાં એકત્ર થતા હોય છે.
ઓકે, જી જી, બહુ સરસ. અને આ સરસ મજાની રથયાત્રાને શુભેચ્છા પાઠવે છે. અને રસ્તામાં ખાસ કરીને કે અત્યારે જોવા મળ્યું કે જુદી જુદી પાણીની પરબો, શરબત વગેરે માટેની વ્યવસ્થા જે હોય છે તે લોકો તરફથી સ્વયંભૂ થાય છે.
હા, લગભગ 150 જેટલા સ્ટોલ આખા મહેસાણા શહેરમાં નાના મોટા પ્રસાદના, પાણીના, શરબતના લોકો એની સેવામાં રત રહે છે.
ઓકે,
એક મોટી વસ્તુ છે અને બધા પ્રકારના લોકોનો ફાળો બધી રીતે મળે છે.
જી જી.
विधि वेद का है यह सब रचन,
विधि वेद का है ये सब रचन, तेरा भक्त तुझको बुला रहा, तू ही राम, तू ही राम।
विधि वेश जात के भेद से हमें मुक्त कर दो परम पिता।
विधि वेश जात के भेद से हमें मुक्त कर दो परम पिता।
तुझे देख पाए सभी में हम,
तुझे देख पाए सभी में हम, तुझे ध्या सके हम सभी जगह, तू ही राम, तू ही राम।
तेरे गुण नहीं हम गा सके, तुझे कैसे मन में जा सके।
तेरे गुण नहीं हम गा सके, तुझे कैसे मन में जा सके।
है दुआ यही तुझे पा सके,
है दुआ यही तुझे पा सके, तेरे चरण में सरे झुका हुआ, तू ही राम, तू ही राम, तू ही राम है, तू नहीं है।